સરગમ એકેડેમી દ્વારા દિવાળી પર્વ નિમિત્તે 25મી ડબ્બા પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરની નામાંકિત અને ખૂબ જ જાણીતી સરગમ એકેડમી કે જે કંઈક નવું કરવા માટે જાણીતી છે, તેઓ દ્વારા 25 ડબ્બા પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવાળીનો પર્વ હોય અને ખાસ આ ડબ્બા પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની ખાસિયત એ હતી કે જેમાં વિદ્યાર્થીઓએ પોતાના ઘરેથી પોતાને મનગમતી વાનગીઓ બનાવીને ત્યાં લઈને આવવાની, તમામ લોકોએ એક સાથે બેસીને જે ઘરેથી લઈને આવ્યા હોય ડબ્બામાં તે વાનગીઓ એકબીજા સાથે શેર કરવી, એકબીજાના સારા ખરાબ જે અનુભવો રહ્યા હોય જીવનના તે વિશે એકબીજા સાથે વાતચીત કરવી અને આ રીતે સમય વિતાવવો, મનગમતી રમત રમી શકાય અને એ માટે આ ડબ્બા પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. 2 દિવસીય આયોજન કે જેમાં લર્ન વિથ ફનના કોન્સેપ્ટ સાથે ડબ્બા પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરના માંજલપુર અને તરસાલી ખાતે આ ડબ્બા પાર્ટી યોજવામાં આવી હતી અને ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ડબ્બા પાર્ટીમાં જોડાયા હતા. સૌ પોતપોતાના ઘરેથી ડબ્બામાં અલગ અલગ વાનગીઓ બનાવીને લાવ્યા હતા, પોતાના જીવનના અનુભવો એકબીજા સાથે શેર કર્યા, સાથે જ મનગમતી રમતો રમી અને દિવાળીનો પર્વ હોય ત્યારે આ સરસ મજાની ડબ્બા પાર્ટીમાં સૌએ ખૂબ જ મજા માણી.